नमस्कार दर्शक मित्रो म छु निर्मला चौहान सौरय सम्राट न्यूज च्यानलमा आपनो हार्दिक स्वागत छ। आज हामीले नेपालको संविधानका राष्ट्रिय अध्यक्ष अनि सेनाना राष्ट्रिय अध्यक्षहरुको बारेमा जानकारी गराउन आर्मी સેનાના પ્રમુખ તરીકે રાજુભાઈ સોલંકી તેમજ ઉપપ્રમુખ તરીકે રાવણભાઈ ભરવાડની વરણી કરવામાં આવી હતી સાથે સાથે અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓનું સ્લેબ મીટિંગ પણ યોજવામાં આવ્યું હતું વિસ્તારોમાંથી પણ અનુસૂચિત જાતિ સમાજના ભાઈઓ શહેર તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ અનુસૂચિત જાતિ સમાજના અગ્રણીઓ આગેવાનો ભાઈઓ તથા બહેનો બોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જય ભીમના ડૉક્ટર સાહેબ આંબેડકરના વિચારો ઉપસ્થિત મહાનુભાવોએ પોતાના રજૂ કર્યા હતા આમ ભેસાણ ખાતે બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનોનું મિલન અને જિલ્લા અનુસૂચિત જાતિ ભીમ આર્મી સેનાના પ્રમુખ અને ઉપપ્રમુખની વરણી થઈ હતી બ્યુરો રિપોર્ટ શ્યામ ચાવડા વિસાવદર એક ભેસાણ તાલુકાની અંદર ભેસાણ મુકામની અંદર રાજુભાઈ સોલંકીનું સન્માન સમારોહ રાખવામાં આવેલ હતું અને આ પ્રસંગના દિવસે ભીમ આર્મી ગુજરાત રાષ્ટ્રીય અધ્યક્ષ ધવલભાઈ દ્વારા જૂનાગઢ જિલ્લાના ભીમ આર્મીના પ્રમુખ તરીકે રાજુભાઈ સોલંકીની નિમણૂક કરવામાં આવી છે અને આ બદલ જે ભેસાણ તાલુકાના તમામ યુવાનો વડીલો આગેવાનો માતાઓ બહેનો બાળકો સૌ ભીમ આર્મીમાં જોડાના છે અને આજ રોજ રાજુભાઈ સોલંકી દ્વારા ભેસાણ ગામની ભેસાણ તાલુકાના શહેર પ્રમુખ જિલ્લા પ્રમુખ તાલુકા પ્રમુખ અને વેરણી પણ આજની તારીખમાં કરવામાં આવેલ છે આ આયોજન ભેસાણ તાલુકા અને ભેંસાણ તાલુકાના વતનીઓ દ્વારા કરવામાં આવેલ હતું અને આજે ભેસાણ તાલુકાના પ્રમુખ બનાવવામાં આવ્યા છે અને આ પ્રમુખ દ્વારા અનુજાતિ સમાજને ક્યારેય પણ કોઈ પણ જાતના બનાવો બને તો એની એક શક્તિમાં વધારો કરવા માટેનું એક આ પ્રમુખ પદ આપવામાં આવેલ છે અને ત્યારબાદ સમગ્ર અનુજાતિ સમાજના પ્રમુખ રાજુભાઈ સોલંકી દ્વારા અનુજાતિ સમાજને સ્નેહ મિલનમાં સૌને જય ભીમના જાહેર સૂત્રોચ્ચાર કર્યા અને બાબા સાહેબની જે કાંઈ મિશનની વાત છે આગળ લેવવા માટે સમગ્ર ભેસાણ તાલુકો કંધથી કંધો મલાવી અને આવતા સમયમાં જૂનાગઢ જિલ્લાનો ભવ્ય પ્રોગ્રામ દેવાની આગળની તૈયારીમાં સૌ કામે લાગી ગયા છે